વાપી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પડી બિશલના પાત્ર ગુનામાં છેલ્લા બે મહિનાથી નાસ્તા ફટા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત સુરત શહેરનાઓએ અલગ અલગ ગુનાઓમાં નાસ્તા ફટા આરોપીઓ શોધી કાઢવા આપેલ સૂચના અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ ક્રાઈમ નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજીનાઓની સૂચના મુજબ નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે ઉપરોક્ત સૂચના અંતર્ગત એસઓજીની ટીમના માણસો

પલસાણા સુરત વાળાને ઝડપી પાડવામાં આવેલ છે મચકોર આરોપીની પૂછપરછ કરતાં હકીકત જણાવેલ છે કે ગઈ તારીખ વીસ અગિયાર બે હજાર ના કલાક બાર ત્રીસ થી ચૌદ પિસ્તાલીસ સુધી વડેરા ચેકપોસ્ટ નજીક દમણ થી વાપી તરફ જતા રોડ પર બાર ટાયર વાળું ટોરસ ટેલર જેનો રજીસ્ટર્ડ નંબર જી જે વન નાઇન યુ ડબલ એટ ઝીરો સિક્સ નો હતો જેના પાછળના ભાગે બંધ બોડીના કન્ટેનરમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ બાટલી નંબર ત્રણ હજાર ચારસો બાણું કિંમત છ લાખ ત્યાસી હજાર ફોન અંગે મળી કુલ કિંમત રૂપિયા અગિયાર લાખ પંચ્યાસી હજાર ચારસો ના મુદ્દામાલ સાથે કન્ટેનર ચાલક મુકેશ તથા ક્લીનર રામ કરન નાઓ સ્થળ ઉપરથી પકડાયેલ ગયેલ જેમાં પોતે પ્રોહિબિશનનો જપ્ત ભરવા માટે વાહન પૂરું પાડેલ હોવાની હકીકત જણાવ્યું મજકુ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેની આગળની તપાસ અર્થે વાપી ટાઉન પોલીસને સોંપી આપેલ છે તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે